હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો અહીં જીવન બદલનાર સુવિચાર તમે શાંતિથી સાંભળો. સપના જોવું સરળ છે, પણ તેને સાકાર કરવા હિંમત જોઈએ. સપના જોવું સરળ છે, પણ તેને સાકાર કરવા હિંમત જોઈએ. દરરોજ થોડું આગળ વધો. વિશ્વાસ રાખો તમારી મહેનતમાં. સમય લાગશે પણ સફળતા મળશે. હિંમત ક્યારેય ન હારશો. જીવન એક તક છે, તેને સારા બનાવો. જીવન એક તક છે, તેને સારો બનાવો. ગયા કાલની ભૂલ ભૂલી જાઓ, આજને સુંદર બનાવો. ભવિષ્ય પોતે તેજસ્વી બની જશે. હંમેશા સ્મિત રાખો. સફળતા ધીમે ધીમે મળે છે, પણ મળે ચોક્કસ. સફળતા ધીમે ધીમે મળે છે, પણ મળે ચોક્કસ. ધીરજ રાખો, કામ પ્રત્યે સમર્પણ રાખો. હર દિવસ કંઈક નવું શીખો. વિજય તમારી જ રહેશે. પરિસ્થિતિઓ નહીં, વિચાર જીવન બદલે છે. પરિસ્થિતિઓ નહીં, વિચાર જીવન બદલે છે. સકારાત્મક વિચાર રાખો. જ્યાં ડર છે ત્યાં વિકાસ અટકે છે. વિશ્વાસ રાખો તમારી શક્તિ પર. તમે કરી શકો છો બધું. સમયની કિંમત જાણો, એ જ સફળતાની કુંજી છે. સમયની કિંમત જાણો, એ જ સફળતાની કુંજી છે. સમય વેડફશો નહીં. સમય વેડફશો નહીં. હર ક્ષણનો સદુપયોગ કરો. પરિણામ જરૂર મળશે. સમય શ્રેષ્ઠ ગુરુ છે. જે પોતે જે પોતાના પર વિશ્વાસ રાખે તે દુનિયા હરાવી શકતી નથી. જે પોતાના પર વિશ્વાસ રાખે તેને દુનિયા હરાવી શકતી નથી. બીજાઓ શું કહે છે તેની ચિંતા ન કરો. તમારું લક્ષ્ય સ્પષ્ટ રાખો. દ્રઢ નિર્ધાર રાખો. સફળતા તમારી રાહ જોઈ રહી છે. જીવનમાં પડકારો આવે એટલે સમજો તમે સાચા માર્ગે છો. જીવનમાં પડકારો આવે એટલે સમજો તમે સાચા માર્ગે છો. પડકાર વિના પ્રગતિ નથી. મજબૂત બનો. દરેક મુશ્કેલીઓમાંથી શીખો. તમારું ભવિષ્ય તેજસ્વી છે. હારવાથી નહીં, અટકવાથી લોકો નિષ્ફળ બને છે. હારવાથી નહીં, અટકવાથી લોકો નિષ્ફળ બને છે. અટકો નહીં, દરરોજ નવી શરૂઆત કરો. હિંમત રાખો, સફળતા તમારું સ્વાગત કરશે. જીવન નાનકડું છે, પરંતુ સપના મોટા રાખો. જીવન નાનકડું છે, પરંતુ સપના મોટા રાખો. મર્યાદાઓ મનમાં છે. સ્વપ્ન જુઓ અને તેને જીવો. સંકલ્પ રાખો, દુનિયા તમારા પગલાં સાંભળે છે. કોઈને બદલો નહીં, પોતાને સુધારો. કોઈને બદલો નહીં, પોતાને સુધારો. જીવન બદલાતું દેખાશે. શાંતિથી આગળ વધો. પ્રગતિ ધીમે પણ ચોક્કસ કરો. તમારી જાત સાથે સત્ય રહો.
હંમેશા શીખતા રહો, કારણ કે જીવન એક પાઠ છે. હંમેશા શીખતા રહો, કારણ કે જીવન એક પાઠ છે. પ્રત્યેક અનુભવ શીખવે છે. જ્ઞાનમાં રોકાણ કરો, નવો વિચાર સ્વીકારો. વિકાસ ક્યારેય અટકતો નથી. સંઘર્ષ વિના સફળતા અધૂરી છે. સંઘર્ષ વિના સફળતા અધૂરી છે. મહેનતને મિત્ર બનાવો, દરેક મુશ્કેલીમાં તક જુઓ, ધીરજ રાખો અને પરિણામ સોનાથી વધારે ચમકશે. જે પોતે ખુશ રહે છે તે દુનિયાને ખુશ રાખે છે. જે પોતે ખુશ રહે છે તે દુનિયાને ખુશ રાખે છે. સ્મિત એ શક્તિ છે. નાની નાની ખુશીઓ માણો. જીવનને પ્રેમ કરો, સકારાત્મક રહો. તમારું મન જે વિચારે છે તે જ તમે બની જાઓ છો. તમારું મન જે વિચારે છે તે જ તમે બની જાઓ છો. સારા વિચારો પસંદ કરો, નકારાત્મકતા છોડો. વિશ્વાસ રાખો તમારી અંદરની શક્તિમાં. સફળતા સ્વાભાવિક બની જશે. હિંમત એ છે ડર હોવા છતાં આગળ વધવું. હિંમત એ છે ડર હોવા છતાં આગળ વધવું. ભયને હરાવો, પગલું ભરો, પરિણામ પછી આવશે, વિશ્વાસ રાખો. તમારો સમય કિંમતી છે, તેને યોગ્ય જગ્યાએ ખર્ચો. તમારો સમય કિંમતી છે, તેને યોગ્ય જગ્યાએ ખર્ચો. નકામી વાતો છોડો, લક્ષ્ય પર ધ્યાન આપો, સમય બગાડશો નહીં, ફળ ચોક્કસ મળશે. જીવનમાં બદલાવ લાવો, પછી જીવન તમને બદલી દેશે. જીવનમાં બદલાવ લાવો, પછી જીવન તમને બદલી દેશે. નવો વિચાર અપનાવો, હિંમતપૂર્વક નિર્ણય લો, સ્વપ્નો જીવંત રાખો. બદલાવ આનંદ આપે છે. દરેક દિવસ એક નવી તક છે. દરેક દિવસ એક નવી તક છે. ગયા કાલ ભૂલી જાઓ. ગઈકાલ ભૂલી જાઓ. આજે શ્રેષ્ઠ કરો. હંમેશા આશાવાદી રહો. સફળતા તમારી રાહ જુએ છે. પોતાની સાથે સ્પર્ધા કરો, બીજાઓ સાથે નહીં. પોતાની સાથે સ્પર્ધા કરો, બીજાઓ સાથે નહીં. દરરોજ સુધારો, તમારું શ્રેષ્ઠ આપો, અહંકાર છોડો, તમારું શ્રેષ્ઠ સ્વરૂપ બની જાઓ. નાની શરૂઆત પણ મોટો ફેરફાર લાવી શકે છે. નાની શરૂઆત પણ મોટો ફેરફાર લાવી શકે છે. પ્રારંભ કરો, ધીરજ રાખો, દરરોજ પ્રયત્નો કરો, પરિણામ અદ્ભુત આવશે. જીવનમાં હાર્યા પછી પણ આશા રાખવી એ જ જીત છે. જીવનમાં હાર્યા પછી પણ આશા રાખવી એ જ જીત છે. નિષ્ફળતા અંત નથી. ફરી પ્રયાસ કરો, વિશ્વાસ રાખો, તમે જરૂર સફળ થશો. જે પોતાના સપના માટે લડે છે તેને ઈશ્વર પણ સાથ આપે છે. જે પોતાના સપના માટે લડે છે તેને ઈશ્વર પણ સાથ આપે છે. સંકટોને અવસર માનો, સંઘર્ષને સ્વીકારો, દ્રઢ રહો, વિજય તમારું છે. સમય બધું બદલાવી શકે છે જો તમે પ્રયત્ન ચાલુ રાખો. સમય બધું બદલાવી શકે છે જો તમે પ્રયત્ન ચાલુ રાખો. હિંમત ક્યારેય ન હારશો. ધીરજ રાખો, પરિણામ આવશે. સમય તમારી સાથ આપશે.
સકારાત્મક વિચારો સકારાત્મક જીવન આપે છે. સકારાત્મક વિચારો સકારાત્મક જીવન આપે છે. દરરોજ સારા વિચારો, નકારાત્મકતા દૂર કરો, પ્રેમ અને શાંતિ ફેલાવો, જીવન આનંદમય બનશે. પોતે પોતાના પર વિશ્વાસ રાખો, કારણ કે એ જ સૌથી મોટી શક્તિ છે. પોતાના પર વિશ્વાસ રાખો, કારણ કે એ જ સૌથી મોટી શક્તિ છે. બીજાની માન્યતા જરૂર નથી. તમે પૂરતા છો. તમારું લક્ષ્ય મોટું રાખો, વિજય ચોક્કસ મળશે. દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.